આજે shravan માસના છેલ્લા સોમવારે anand જિલ્લાના vaijnathmahadev ખાતે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. 900 વર્ષ જેટલા પૌરાણિક મંદિર ખાતે શ્રાવણના સોમવારે વિશેષ પૂજા અર્ચના અને આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના જુદા જુદા રાજ્યોમાંથી આવેલા 20 ભૂદેવ પણ shravan માસમાં એક માસ સુધી અહીં shiv આરાધના કરે છે.
જે જોઈ રહ્યા છો એ જીર્ણોદ્ધાર પછી ભોલે બાબાના ખૂબ ભક્તોના આશીર્વાદ મળ્યા પછી અને ભોલે બાબાના ભક્તોના સહકાર પછી આજે છે એ નિર્માણ પૂર્ણ થવાના આરે આવ્યું છે. અને આજના shravan મહિનાના છેલ્લા સોમવારે ભોલે બાબાના તમામ ભક્તોને ભોલે બાબાની અસીમ કૃપા વરસે, એમના તમામ મનોરથ કાર્ય પૂર્ણ થાય એ મનોકામના સાથે.
આજનું મહત્વ ખૂબ જ મહત્વનું છે. શિવપ્રિય shravan માસ છે, જે વાર્ષિક આપણે પુણ્ય ના કમાઈ શકીએ એ માત્ર 30 દિવસમાં કમાઈ શકો, અથવા તો જે પાર્થેશ્વર શિવલિંગ છે, જે ભગવાન રામે સ્થાપના કરેલી અને લંકા ઉપર વિજય મેળવવા માટે, તો આજે પાર્થેશ્વર શિવલિંગનું પણ તમે પૂજન કરી અને આખા 30 દિવસનું ફળ તમે મેળવી શકો છો.